વાપીની જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપનીમાં સોળ પોઈન્ટ સિત્તેર લાખની ચોરી કરનાર ચોરટાઓ યુપી અને મહારાષ્ટ્રથી ઝડપાયા. પોલીસે ચાર પોઈન્ટ સત્તાવન લાખનો મુદ્દામાલ કબજે કર્યો. વલસાડ જિલ્લાના વાપી તાલુકાના સલવાવ વિસ્તારમાં આવેલી જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ કંપનીમાં થયેલી ચોરીનો ભેદ વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી નાખ્યો. પોલીસે યુપી અને મહારાષ્ટ્રથી ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસની રાત્રે ત્રણેય શખ્સોએ કંપનીના શટર તોડી તિજોરીમાંથી રૂપિયા સોળ પોઈન્ટ સિત્તેર લાખની રોકડની ચોરી કરી હતી. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટની ટીમ સોથી વધુ સીસીટીવી ફૂટેજની તપાસ કરી આરોપીઓને ઝડપ્યા છે. ત્યારે જેમાં પકડાયેલા આરોપીઓમાં સદામ અમીરુલ ખાન, જેમની ઉંમર બાવીસ વર્ષ, સિરાજ શાહ નુરુલ જમીર મિયા, જેમની ઉંમર બાવીસ વર્ષ, સલમાન યતુલ્લા શાહ, જેમની ઉંમર વીસ વર્ષ અને જાહિદ મુબારક ચૌધરી, જેમની ઉંમર વીસ વર્ષનો સમાવેશ થાય છે. જાહિદ વિકાસ કાર્ગો ટ્રાન્સપોર્ટમાં કામદાર તરીકે કામ કરતો હતો અને તેણે ટીપ આપી હતી. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા ચાર પોઈન્ટ સત્તાવન લાખની રોકડ રકમ જપ્ત કરી છે. પૂછપરછમાં આરોપીઓએ અગાઉ પણ એક ટ્રાન્સપોર્ટ કંપનીમાંથી રૂપિયા પંદર હજારની ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. પોલીસે આગળની વધુ તપાસ શરૂ કરી છે.
ડુંગરા પોલીસ સ્ટેશનના સલવાવ ખાતે જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ જે કંપની છે એના ઓફિસમાંથી એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો ઓગણત્રીસ એપ્રિલના રોજ. બનાવમાં એમની ઓફિસમાં જે લોકર છે, જે ડિજિટલ લોકર જે આવતું હોય છે, એ આખે આખું લોકર આરોપી ઉઠાવી ગયા હતા અને લોકરને તોડીને એની અંદરથી સોળ લાખ રૂપિયા જેટલી રોકડની ઘરફોડ ચોરીનો બનાવ હતો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને ડુંગરા પોલીસ સ્ટેશનની ટીમ સાથે સાથે ડીવાયએસપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી તમામ ટીમો આમાં કામે લાગેલી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ જે બનાવ છે એના આસપાસના વિસ્તારના સોથી વધુ C C T V camera back track, forward tracking જે આરોપીઓનું ચેક કરવામાં આવ્યું હતું અને ચોક્કસ હકીકત આધારે આ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપનાર ચાર આરોપીને પકડી પાડવામાં વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. જે ચાર આરોપી જે પકડાયેલા છે એમાં ખાસ જાહિદ મુબારક ચૌધરી છે, એ ટ્રાન્સપોર્ટની કંપનીમાં નોકરી કરે છે વાપીમાં અને ઘણી બધી વખત આ જે વિસ્તાર છે જેપી ટ્રાન્સપોર્ટનો સલવાવનો, એમાં એની મુવમેન્ટ હોય છે અને એને ચોક્કસ હકીકત હતી કે આ જે ઓફિસ છે એના પહેલા માળે આ લોકોનું એક લોકર છે, લોકરમાં યુઝ્યુઅલી રોકડા રૂપિયા રાખવામાં આવતા હોય. જાહિદે આ ટીપ સલમાન શાહને આપી હતી. સલમાન શાહ બેઝિકલી ઉત્તર પ્રદેશ બલરામ સિદ્ધાર્થનગરનો છે, પરંતુ મહારાષ્ટ્રમાં સેટલ છે અને સલમાન છે એ જાણીતો ઘરફોડિયો છે. એની વિરુદ્ધમાં મહારાષ્ટ્રના થાણેના અંબરનાથ પોલીસ સ્ટેશનમાં પણ ઘરફોડ ચોરીનો ગુનો દાખલ થયેલો. સલમાને સદ્દામ અને સિરાજ નામના બે મિત્રો જે એમના કચ્છી ગામમાં દમણમાં રહે છે, એ બંને મિત્રોને તૈયાર કર્યા હતા અને જાહિદની ટીપના આધારે સદ્દામ, સલમાન અને સિરાજ આ ત્રણ જણાએ ઓગણત્રીસમી એપ્રિલના રાત્રે જે ટેરેસનો જે એરિયા છે ત્યાંથી ત્રીજા માળેથી બારી ખોલીને એમાંથી પ્રવેશ કરીને ફર્સ્ટ ફ્લોર પરથી આખે આખું લોકર ઉપાડી લીધું હતું અને લોકર ગ્રાઉન્ડ ફ્લોર પર ફેંકીને એને કટ કરીને એની અંદરથી સોળ લાખ રૂપિયાની ચોરી કરી હતી. જે ચાર આરોપી પકડાયા છે, સદ્દામ, સિરાજ, સલમાન અને જાહિદ, એમાં સદ્દામ પાસેથી ટોટલ એક લાખ આડત્રીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે, જેની અંદર રોકડા એંસી હજાર, મોબાઈલ એપલનો આઈફોન અને બીજા એણે પોતાના ખાતામાં જે જમા કર્યા છે પૈસા પચીસ હજાર ઘરફોડ ચોરીમાં મેળવેલા, એ બેંક એકાઉન્ટ સીલ કરવામાં આવ્યું છે. આ સાથે સાથે સિરાજ પાસેથી પણ સ્પ્લેન્ડર મોટરસાયકલ, એન્ડ્રોઈડ મોબાઈલ અને રોકડા રૂપિયા અઠ્ઠાવન હજાર રૂપિયા સીલ કરવામાં આવે છે. સલમાન પાસેથી પણ પાંચ હજાર રૂપિયા રોકડા, એણે બેંક ખાતામાં જમા કરેલા પંચોતેર હજાર રૂપિયા છે બેંક ખાતું સીઝ કરવામાં આવ્યું છે અને પોતે એક સ્ટાર વન ફાઇવ જે મોટરસાયકલ છે એના હપ્તા સિત્તેર હજાર રૂપિયા જે ભર્યા છે એ સ્ટાર વન મોટરસાયકલ બાઇક પણ રિકવર કરવામાં આવી રહ્યું છે. ટોટલ આ આરોપીઓ પાસેથી અત્યાર સુધીમાં ચાર લાખ સત્તાવન હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરી લેવામાં આવ્યો છે. આ આરોપીએ અન્ય કોઈ રોકડા રૂપિયા કે કોઈ પૈસા કે કોઈ વસ્તુ ખરીદીને કોઈને આપેલી હોય એ બાબતે પણ હાલ ગંભીર પ્રકારથી પૂછપરછ કરવામાં આવી છે. આરોપીને ધરપકડ કરીને એમના રિમાન્ડ લઈને વધુ ફર્ધર ઇન્ટ્રોગેશન હાલ ચાલી રહ્યું છે. જે વાત કરીએ પ્રમાણે જે જાહિદ મુબારક ચૌધરી છે એ ટ્રાન્સપોર્ટમાં કામ કરનારો વ્યક્તિ છે અને એ વ્યક્તિની રેગ્યુલરલી અલગ અલગ કંપનીઓમાં મુવમેન્ટ હોય છે. એ મેઇન વ્યક્તિ ટીપ આપનારો છે અને જાહિદે જ આ ટીપ આપી હતી કે જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટ છે એની અંદર તમે લોકો જો જશો તો તમને એમના લોકર એમનું છે એની અંદરથી મોટી સંખ્યામાં, મોટી માત્રામાં રોકડ રકમ મળી શકશે. અને આ જે આરોપીઓ છે એ લોકોએ આ જાહિદની ટીપથી એના આગલા વીકમાં પણ આ જ પ્રકારે જેપી ઇન્ડિયા ટ્રાન્સપોર્ટની બગલમાં આ પ્રકારની એક ઘરફોડ કરેલી છે અને જ્યાં તે લોકોએ પંદર હજાર રૂપિયાની ઘરફોડ કરી હતી એનો પણ ગુનો ડુંગરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે. એટલે કુલ બે ઘરફોડ ચોરીના ગુનાઓ શોધવામાં વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. આરોપી છે, જે વાત કરીએ એ પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચે જે ફોરવર્ડ ટ્રેકિંગ, બેક ટ્રેકિંગ જે આપણે હંમેશા દરેક ક્રાઇમમાં કરતા હોઈએ છીએ, બેક ટ્રેકિંગ કરતા કરતા આરોપીના જે સીસીટીવી ફૂટેજીસ છે, આરોપીના સીસીટીવી ફૂટેજના આધારે એમણે પહેરેલા કપડાના વર્ણન આધારે આપણે દમણ સુધી પહોંચ્યા હતા અને દમણ પોલીસની મદદથી આપણે એક સ્પેસિફિક ચાલીમાં પહોંચી ગયા હતા, રમેશભાઈની ચાલી, જ્યાં આ આરોપીઓ રહેતા હતા અને ત્યાંથી તમામ વિગતો મેળવીને આરોપીને ટ્રેક કરવામાં આવ્યા હતા. આરોપીઓ બનાવના દિવસની મોડી રાત પછી એ લોકો વહેલી સવારથી જ એ લોકો ઉત્તર પ્રદેશ ભાગી ગયા હતા અને ઉત્તર પ્રદેશ તાત્કાલિક ટીમ મોકલીને એમની ચોક્કસ હકીકત આધારે ત્યાંના કન્સર્ન એસએસપીની મદદ મેળવીને, કન્સર્ન થાનાની મદદ મેળવીને આપણે સૌથી પહેલા ત્યાંથી બે આરોપી ઉપાડવામાં સફળતા મળી હતી અને એ આરોપીને ઉપાડીને પૂછપરછ કરતા, સદ્દામ અને સિરાજને પૂછપરછ કરતા ટીપ આપનાર જાહિદની માહિતી મળી હતી. જાહિદને આપણે દમનથી ઉપાડી લીધો હતો અને જે મુખ્ય સૂત્રધાર સલમાન શાહ, જેણે આખી આ ગેંગ બનાવીને ઘરફોડ કરી હતી, સલમાનને મહારાષ્ટ્રની થાણે પોલીસની મદદથી આપણે મહારાષ્ટ્રથી ઉપાડી લીધો છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બેલ આઇકોન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.